ભરત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં જન વિકાસ જનસભાઓ યોજવાનો કાર્યક્રમ ઘડાયો છે તેના અનુસંધાને આજે ભરૂચ શહેરના રાજપૂત છાત્રાલય ખાતે જન અધિકારી અભિયાન કાર્યક્રમ પ્રારંભ કરવામાં આવ્યો છે જેમાં મોટી સંખ્યામાં ભરૂચ તાલુકાના કોંગ્રેસ આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા ભરૂચ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના માર્ગદર્શન હેઠળ સમગ્ર રાજ્યમાં જન વિકાસ જનસભાઓ યોજવાનો કાર્યક્રમ ઘડાયો છે તેના અનુસંધાને આજે ભરૂચ શહેરના રાજપૂત છાત્રાલય ખાતે જન અધિકાર અભિયાન કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો જેમાં મોટી સંખ્યામાં ભરૂચ તાલુકાના કોંગ્રેસ આગેવાનો અને કાર્યકર્તાઓ જોડાયા હતા આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા શહેર પ્રમુખ સલીમ અમદાવાદ સહિતના અગ્રણીઓ હાજર રહ્યા હતા આ આગેવાનો દ્વારા કાર્યકર્તાઓને સંબોધિત કરી આવનાર સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પક્ષને પ્રબળ જીત આપવાનો સંકલ્પ વ્યક્ત કરાયો આ સભામાં આગેવાન દ્વારા જણાવાયું હતું કે પક્ષના કાર્યકર્તાઓમાં જે નિરાશા વ્યાપી છે તેને દૂર કરી તેમને પ્રોત્સાહિત કરવા માટે પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા તમામ તાલુકા અને જિલ્લા કક્ષાએ બેઠક યોજી રહી છે આ અભિયાનથી કાર્યકર્તાઓમાં નવી ઊર્જા પેદા કરી આવનાર સમયમાં વિધાનસભા અને લોકસભા ચૂંટણીમાં પણ કોંગ્રેસને મજબૂત બનાવી ગુજરાત જનસભાનું આયોજન ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશથી સમગ્ર તાલુકા કક્ષાએ કરવાની શરૂઆત થઈ છે તે અનુસંધાને આજે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના ઉપપ્રમુખ માજી ઉદ્યોગ મંત્રી અહીના ભરૂચ જિલ્લાના અધ્યક્ષ રાજેન્દ્રસિંહ રાણા આપણા કોંગ્રેસ પક્ષના આગેવાન સલેમનભાઈ પટેલ સહિત તમામ ઉપસ્થિત કાર્યકર્તાઓ આગેવાનોની ઉપસ્થિતિમાં આજે જે અભિયાન રાહુલ ગાંધીજી દ્વારા છેડવામાં આવ્યું છે કે સમગ્ર ભારત દેશની અંદર જે રીતના જ્યાં જ્યાં પણ અત્યારે મતદાર યાદી ચકાસણી થઈ રહી છે ત્યાં દરેક જગ્યાએ બહુ જ મોટા ગોટાળા સામે આવી રહ્યા છે રાહુલ ગાંધીજીએ એ પર્દાફાશ કર્યો એ પછી ગુજરાતના યુવાન કોંગ્રેસ પ્રદેશ સમિતિના અધ્યક્ષ અમિતભાઈ ચાવડાએ પણ ગુજરાતની અંદર જે મતદાર તાઓને ખોટી રીતે ઉમેરવામાં આવ્યા છે એનો પર્દાફાશ કર્યો છે તો આ બાબતે કાર્યકર્તાઓને એક માર્ગદર્શન આપવા તમામ તાલુકા કક્ષાએ અને જિલ્લા કક્ષાએ મતદાન મથકોની અંદર પોલીંગ એજન્ટો મારફત અને કોંગ્રેસ પક્ષના કાર્યકર્તાઓ દ્વારા મતદાર યાદી મેન્યુઅલી સાથે રાખી અને ચકાસણીનું એક અભિયાન શરૂ કરવા માટે કોંગ્રેસે નક્કી કર્યું જ્યારે લોકો જશે પોલિંગ એજન્ટ મેન્યુઅલી તપાસ કરશે ઘરે ઘરે ફરીને કોંગ્રેસના કાર્યકર્તાઓ એ જાણકારી મેળવશે કે એમના નામ મધ્યા નદીમાં છે કે નહીં અને છે તો કોઈક જગ્યા ખોટા નામો તો ઘુસાડવામાં નથી આવ્યા એ તમામ બાબતોને લઈ કોંગ્રેસ પક્ષ જે છે આગામી સ્થાનિક લક્ષ્યમાં રાખવાની છે અને આ અભિયાન છે પરંતુ આનંદ થાય છે કે જે રીતના રાહુલ ગાંધીજીએ એ ગુજરાત ની અંદર રસ દાખવ્યો અને એક પાયલોટ પ્રોજેક્ટ તરીકે ગુજરાતને પસંદ કરી સંગઠન સૂચન અભિયાન ચલાવ્યું એનું પરિણામ એ છે કે અવારનવાર રાહુલ ગાંધીજીની અહીંયા યાત્રાઓ થઈ આજે કોંગ્રેસના કાર્યકર્તાઓ ક્યાંક ને ક્યાંક નિષ્ક્રિય હતા પરંતુ છેલ્લા ત્રણ મહિનાથી રાહુલ ગાંધીજીના પ્રવાસ એક ઘટના ઉભી થઈ છે અને કોંગ્રેસના જે લાખો કાર્યકર્તા ઘરે નિષ્ક્રિય થઈને બેઠા હતા એ તમામ અત્યારે કોંગ્રેસ માટે લોકો માટે ગુજરાત ની માટે સંઘર્ષ કરવા માટે બહાર આવ્યા છે અને અમને ખૂબ ઉમીદ અને વિશ્વાસ ભરોસો છે કે આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ કોંગ્રેસ ખુબ સારો દેખાવ ગુજરાતમાં કરશે અને બે હજાર સત્યાવીસ ની જે વિધાનસભાની ચૂંટણીઓ છે એની જીતનો પાયો જે છે એ જાન્યુઆરી અથવા ફેબ્રુઆરીના પહેલા વીકમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવશે એની અંદર કોંગ્રેસ સારો દેખાવ કરીને

યાત્રા કરશે એ રથ દ્વારા કરે અથવા જે છે ભારત જોડો યાત્રાની જેમ એ ગુજરાત ની અંદર પણ એક યાત્રા નું આયોજન સો ટકા થવાનું છે જેનાથી કોંગ્રેસના કાર્યકર્તાઓમાં અને પ્રજાના જે પ્રશ્નો છે એ પણ ઉજાગર થશે અને કોંગ્રેસ સારી રીતે ઉપસી આવી એક વિકલ્પ તરીકે ભારતીય જનતા પાર્ટી નો સામનો કરશે અને ભારતીય જનતા પાર્ટીના જે ત્રીસ વર્ષના નિષ્ફળ શાસન છે એની સામે કોંગ્રેસ પાર્ટી વિકલ્પ તરફ ઉભરી આવી અને કોંગ્રેસ અહીંયા ઝડપનો વિજય હાંસલ કરશે એટલા માટે ક્યાંક ને થોડી પરેશાનીઓ હતી એના લીધે જ રાહુલ ગાંધીજી એ પાયલોટ પ્રોજેક્ટ શરૂ કર્યું અને સંગઠન સુજન અભિયાન તમામ લોકોને વિશ્વાસમાં લઈ ચર્ચા વિચારણા કરી જિલ્લા અધ્યક્ષોની નિમણૂક કરી એ જ પ્રમાણે ગુજરાત પ્રદેશના અધ્યક્ષની પણ નિમણૂક કરવામાં આવી એક રેસના ઘોડા સમાન અધ્યક્ષને મુકવામાં આવ્યા હવે ત્યારે તાલુકા અને વોર્ડની ની વોર્ડ સમિતિના અધ્યક્ષોની નિમણૂક પણ જે જે પ્રદેશના ઓબ્ઝર્વર મૂકીને કરવામાં આવી રહી છે એવું હું માનું છું કે મહદઅંશે એમાં સફળતા અમને પ્રાપ્ત થઈ છે અને થોડી ઘણી જે સમસ્યાઓ જે હતી એનું સમાધાન થયું છે અને હજુ પણ કઈ જે પ્રોબ્લેમ છે કે જે સમસ્યાઓ છે એનો પણ 100% સમાધાન થશે ને કોંગ્રેસ પક્ષ બધું જ વિવાદ બાજુ પર મૂકી અને સક્રિય થઈ Bharatiya નો સામનો કરવા માટે સજ્જ થશે અને સ્થાનિક પ્રાપ્ત થશે તમે મુસ્લિમ સમાજની કાર્યવાદી તરીકે પણ કોંગ્રેસ પાર્ટી આમ આદમી પાર્ટી તરફ મુસ્લિમ સમાજ સમાજનો કોઈ ઝુકાવ જવાનો નથી મુસ્લિમ સમાજ સારી રીતે જાણે છે કે આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટી એક સિક્કાની બે બાજુ છે કેજરીવાલ ક્યારે પણ મુસ્લિમ સમાજ વિશે કે એની સમસ્યા વિશે આજ સુધી બોલ્યા નથી જ્યારે પણ અહીંયા બિલકિશ બાનુની ઘટના થઈ દિલ્હીમાં રાયડ થયા સીએ નું આંદોલન થયું અહિયાં સુધી કે જ્યારે કોરોના થયું કોરોના સમયની અંદર નિઝામુદ્દીન મરકજ દિલ્હીની અંદર જે તબલી જવાનું મરકજ છે એની પર સીલ લગાડવાનું કામ અને એમના જે આગેવાનો જેમને જેલમાં નાખવાનું કામ કેજરીવાલે કર્યું હતું એટલે કોઈ જગ્યા પર કેજરીવાલ સહાનુભૂતિપૂર્વક મુસ્લિમ સમાજના પ્રશ્નોને ઉપાડવા માટે આવ્યા નથી એટલે આ લાંબક વાત છે મુસ્લિમ સમાજ સારી પહેરે જાણે છે કે જે કેજરીવાલ અને એમની પાર્ટી છે એમનો જન્મ જે છે રામલીલા મેદાનની અંદર આર એસ આંદોલન